Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘણા દિવસે મળ્યા છીએ, તો આજે હું તમને એક નવા ટોપિક વિશે વાત કરીશ. અમારા ફેમિલીમાં એક એવો પ્રસંગ બન્યો હતો જેના કારણે હું વિડીયો બનાવી શક્યો તેમ નથી, તો હું સોરી કહું છું. ઘણી બધી માહિતી આપણે તમને પીરસી નહીં શક્યા, તો આપણે હવે જે તે અપડેટો આવી છે ગવર્મેન્ટ વિશે એને હું કોશિશ કરીશ વિડીયો બનાવવાની અને તમારા સુધી માહિતી પહોંચાડીશ. તો આપનો આજનો ટોપિક જે ટોપિક છે એ ઇ-ગ્રામ કેંદ્રોમાં નવી સુવિધાઓ શરૂ થઈ છે જે દિવાળી પછી, એટલે કઈ સુવિધાઓ છે એના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, અત્યાર સુધી આપણે ડિજિટલ સેવાનો જે લાભ લેતા હતા તાલુકામાં જઈને, એ હવે ઇ-ગ્રામ કેંદ્રોમાંથી તમને મળી રહેશે. તો ઓલરેડી આવકનો દાખલો છે, રેશન કાર્ડની કામગીરી છે, એ બધી કામગીરી ચાલુ જ છે. એમાં નવી જે યોજનાઓ ઉમેરી છે એના વિશે આપણે વાત કરીશું. તો એ કઈ છે, તો એનો આપણે થોડો પરિપત્ર પણ જોઈ લઈએ. તો એ આ પ્રમાણે છે. સમાજ સુરક્ષા પ્રભાગ હેઠળની જે યોજનાઓ છે એને ડિઝીટલ સેવા સેતુ અંતર્ગત ઇ-ગ્રામ કેંદ્રો મારફતે ઓનલાઈન કરવામાં આવી રહી છે, જેના વિશેનો ગુજરાત સરકાર દ્વારા દસ બાર બે હજાર વીસનો પરિપત્ર છે. તો એમાં આપણે જોઈ લઈએ, બહુ ડીપમાં નહીં પડતા, આપણે જે જે ઉપયોગી છે એના વિશે આપણે સમજી લઈએ. તો અત્યાર સુધી આપણે કોઈપણ યોજનાઓ હતી એ જે સ્ટુડન્ટ માટે હતી, ખેડૂતો માટે હતી, તેમજ જે વૃદ્ધ જે સહાય બિલકુલ નથી એમને, વિકલાંગ હોય, આ લોકો માટે જે તે સહાયો અને યોજનાઓ હતી તેના માટે આપણે અવારનવાર તાલુકામાં જવું પડતું અને બે ત્રણ વખત ત્યાં જવાની જરૂરિયાત ઊભી થતી, એટલે કે ધક્કા પણ ખાવા પડતા. તો એને એ સમય ના બગડે એ હેતુથી અને આ કોરોનાના જે વાયરસ ચાલી રહ્યો છે એનું સંક્રમણ ન વધે એ હેતુથી ભીડ ન થાય એના માટે સરકારે તાત્કાલિક નિર્ણયો લીધા છે. અને જે તે ઇ-ગ્રામ કેંદ્રો એટલે કે ગામડા લેવલે પંચાયતમાં જે ઇ-ગ્રામ ઓફિસો કોમ્પ્યુટરની સુવિધાઓ છે ત્યાં આપવાની કોશિશ શરૂ કરી છે. તો હજી વસ્તુ અપડેટમાં છે, એ તમને મળી જશે. તો અહીંયા જોઈ શકો છો કે ઇ-ગ્રામ યોજનાઓ હેઠળ આથી ગ્રામ્ય વિસ્તારના લોકોને વૃદ્ધ સહાય અને રાષ્ટ્રીય કુટુંબ સહાય લાભ તેમના ગામમાં જ મળી રહે અને તેઓને બિનજરૂરી હાલાકી ભોગવવી ન પડે અને જનસામાન્યની જીવન જીવવાની સરળતા, ઇઝી ઓફ લિવિંગનો રાજ્ય સરકારનો ઉમદા હેતુ છે. તો આના અંતર્ગત કઈ સુવિધાઓ શરૂ થઈ છે ઇ-ગ્રામ કેન્દ્રોમાં, જેનો ઠરાવ પણ થઈ ગયો છે. તો અહીંયા આપણે જોઈ લઈએ. પુખ્ત વિચારણાના અંતે નીચે મુજબની યોજનાઓ સેવા digital gujarat પોર્ટલ ઉપરથી digital seva setu અંતર્ગત ઇ-ગ્રામ કેન્દ્રો મારફતે બેથી ત્રણ દિવસમાં અપાય તેવી સુવિધા ઉપલબ્ધ કરવાનું જણાવવામાં આવેલું છે. તો એ આ ત્રણ યોજનાઓ છે. એક, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના, જેને વયવંદના યોજના પણ કહેવામાં આવે છે. આ ઓલરેડી યોજનાઓ નવી નથી મિત્રો, આ ચાલુ જ છે, પણ અત્યાર સુધી તમને digital seva setu અંતર્ગત તાલુકાઓમાંથી મળતી અને જે તે વૃદ્ધ સહાય યોજનાઓ અંતર્ગત વૃદ્ધોને ત્યાં જવું પડતું, જે જવું ન પડે અને ગ્રામ પંચાયતમાંથી મળી રહે એ હેતુ છે. બાકી આ યોજનાઓ ઓલરેડી ચાલુ જ છે ક્યારની. એ નિરાધાર વૃદ્ધો અને દિવ્યાંગોને આર્થિક સહાય યોજના. ત્રીજી છે રાષ્ટ્રીય કુટુંબ સહાય સંકટ મોચન યોજના. બરાબર? તો આ ત્રણ યોજનાઓ છે. હવે તમને પ્રશ્ન થશે કે આ ત્રણ યોજનાઓ તો છે, પણ એના વિશે ડીપમાં માહિતી શું, આ યોજનાનો લાભ કોને મળશે અને કેવી રીતે મળશે? તો આ ઓલરેડી યોજનાઓ ચાલુ જ છે, છતાંય હું કોશિશ કરીશ નેક્સ્ટ વિડીયોમાં કે દરેક યોજનાઓ વિશે ડિટેલ્સમાં હું તમને માહિતી આપીશ કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના શું છે, કોને મળે છે અને એમાં કેટલી સહાય મળે છે, નિરાધાર વૃદ્ધ અને દિવ્યાંગોને કેટલી સહાય મળે છે, સંકટ મોચન યોજનામાં કેવી રીતનું હોય છે. બરાબર? તો આ ટોટલ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. બરાબર? તો અત્યાર સુધી આપણે એને માહિતી મળી ગઈ કે આ જે યોજનાઓ છે એ તમને ઇ-ગ્રામ કેન્દ્રોમાંથી મળી રહેશે. તો આપણે વિડીયો શેર કરીએ અને માનસિક રીતે તૈયાર થઈએ અને ઇ-ગ્રામ કેન્દ્રોમાં જઈને પૂછપરછ કરીએ.
કે આ યોજનાઓ શરૂ થઈ કે નહીં અને કયા ડોક્યુમેન્ટ જોશે, બરાબર? આ બધી માહિતી તમને ઈગ્રામમાંથી મળશે, પણ હજુ અપડેટ ચાલુ છે, તો ટૂંક સમયમાં બધું રીત પ્રમાણે શરૂ થઈ જશે. તો હું આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે આ ત્રણ યોજનાઓ વિશે બીજા વિડીયોમાં ડીપમાં જોઈશું કે ત્રણ યોજનાઓના લાભ કઈ રીતે મેળવીશું. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.